નમસ્કાર દોસ્તો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો.
સુરતના એસઓજી અને પીસીબીની ટીમે બોગસ આધાર પુરાવાના આધારે બાંગ્લાદેશની બોર્ડર ક્રોસ કરી ભારતમાં ઘૂસણખોરી કરતા નવ લોકોને જુદા જુદા વિસ્તારોમાંથી છાપો મારીને ઝડપી પાડ્યા છે. રાજ્યમાં સરકારી પ્રાથમિક સ્કૂલોમાં જ્ઞાન સહાયક શિક્ષકોની ખાલી પડેલી ચાર હજાર એકસો ને છાસઠ બેઠકો માટે બીજા તબક્કાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. વાહન ચાલકો માટે નવો કાયદો, રસ્તા પર વાહનની ટક્કર મારીને ભાગી જનારા લોકો માટે હિટ એન્ડ રનના કિસ્સામાં દસ વર્ષની સજા અને સાત લાખના દંડની જોગવાઈ કરવામાં આવશે. આરોગ્ય વિભાગ દ્વારા દેવભૂમિ દ્વારકા જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં કોરોનાના દર્દીઓ માટે એકસો પચાસ બેડ અને અડતાલીસ વેન્ટિલેટર સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે. લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ બસો ને નેવું સીટ પર પોતાના ઉમેદવારો ઉભા રાખવા માંગે છે અને સો સીટો પર ગઠબંધન મુજબ સીટો નક્કી કરવા માંગે છે. કોંગ્રેસે આ આંકડા તેના સમીકરણ અનુસાર નક્કી કર્યા છે. જો આમ થશે તો કોંગ્રેસ ત્રણસો ને નેવું સીટ પર ચૂંટણી લડશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તમામ રામ ભક્તોને વિનંતી કરી છે કે બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરના ભવ્ય અભિષેક સમારોહ માટે અયોધ્યા ન આવશો. પાંચસો પચાસ વર્ષ રાહ જોઈ ચૂક્યા છીએ, કૃપા કરીને થોડા વધુ દિવસો રાહ જોશો કે નહીં તે કોમેન્ટ કરીને જણાવજો. ગુજરાત ભારતનો સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતું રાજ્ય છે. દરિયામાં અનેક જીવસૃષ્ટિ સમાયેલી છે. આને ધ્યાનમાં રાખીને દેશમાં પ્રથમ વખત ઇકો ટુરિઝમને વધારવા માટે ગુજરાત સરકાર દ્વારા દ્વારકાના અરબી સમુદ્રમાં ડોલ્ફિન ક્રૂઝ ચલાવવાની તૈયારીમાં છે. સાબરમતી જેલના જેલર સાથે છેતરપિંડી, ફોન પર એક ગઢિયો વીસ હજાર રૂપિયા પડાવી ગયો. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીની મુશ્કેલી વધી, ભત્રીજા અભિષેકે બેનર્જી પાર્ટીમાંથી અલગ થયા હોવાના અહેવાલ બે હજાર ચોવીસની ચૂંટણીમાં પ્રચાર નહીં કરે. પાટણમાં મહાનગરપાલિકા મિલકત વેરામાં કોઈ વધારો નહીં કરે, પણ કાલેથી પાણી, ગટર સફાઈ અને વીજળી સેવાઓના વેરા પણ બમણા વસૂલ કરશે. ગાંધીનગરમાં ભારતમાલા પ્રોજેક્ટને લઈને બેતાલીસ ગામના ખેડૂતો આંદોલન ઉપર ઉતર્યા. ત્રણસોથી વધુ ખેડૂતો ભેગા મળીને ગાંધીનગર કલેક્ટરને રજૂઆત કરી અને જમીન બળજબરીથી લેવાશે તો ખેડૂતો આત્મહત્યા કરશે એવી પણ ધમકી આપવામાં આવી.
મહેસૂલ વિભાગ દ્વારા એક જાહેરનામું બહાર પાડીને રાજ્યના કોર્પોરેશન વિસ્તારમાં ફક્ત ખેતી, બિનખેતીના દસ્તાવેજોની નોંધણી માટે બે કચેરી જવાની જરૂર નહીં પડે. જે ચાર શહેરોમાં ફક્ત ખેતીના દસ્તાવેજ નોંધતી સાત સબ રજિસ્ટ્રાર કચેરી બંધ કરી અને પાંચ તાલુકામાં નવી સબ રજિસ્ટ્રાર કચેરીઓ પણ શરૂ કરવામાં આવી છે. અમદાવાદ, જામનગર, વડોદરા, સુરત અને ગાંધીનગર. પાકિસ્તાન મરીન સિક્યુરિટી એજન્સી દ્વારા અનેકવાર ભારતીય માછીમારોને પકડીને બંધક બનાવવામાં આવ્યા છે. ભારતીય સીમામાં ઘૂસીને પણ માછીમારોને બંધક બનાવવાની નાપાક હરકત સામે આવી છે, જેમાં દેવભૂમિ દ્વારકાની બોટ અને નવ માછીમારોનું અપહરણ કરવાની ઘટના સામે આવી છે. લોકસભાની ચૂંટણીમાં ત્રણસો પંચોતેર સીટો પર ભાજપને પડકાર આપશે કોંગ્રેસ, દસ રાજ્યોમાં એકલા હાથે ચૂંટણી લડવાની છે યોજના. હમાસ અને ઇઝરાયલ વચ્ચે સતત બે મહિના કરતા વધુ સમયથી યુદ્ધ યથાવત છે, જેમાં ઇઝરાયલના પીએમ નેતન્યાહુએ ખુલ્લી ધમકી આપી, યુદ્ધ યથાવત રહેશે.